કરવા અને સદર હેરિટેજ હજીરા ને નાબૂદ કરવાનું ગુનાહિત કૃત્ય કરવાનું ષડયંત્ર થયેલ હોય તેવી વડોદરાના ચિંતિત નાગરિકોને જાણ થતા સદર જગ્યા તથા હેરિટેજ હજીરા અને કબ્રસ્તાનને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવા બાબતે કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે જેમાં જણાવ્યા પ્રમાણે વડોદરા શહેર તથા વિશેષ કરીને નવાપુરા વિસ્તારના રહીશોને સૂત્રોથી માહિતી મળી છે કે બગીખાના પાસે આવેલ ઐતિહાસિક હેરિટેજ હજીરા કે જે બસ્સો વર્ષ જૂનું ઐતિહાસિક ગાયકવાડી શાસન વખતથી આવેલ છે તેને કેટલાક લોકોની મિલીભગતથી નાબૂદ કરવાના ચક્રો ગતિમાન થયા છે जे थी सदर हेरिटेज हजीरा तथा कब्रस्ता बचावा अनुरोध रिपोर्टर धवल सिंह सोलंकी इंडिया प्लस न्यूज वडोदरा बात करी बस ये रजुवात लेकर आवेदन पत्र हम देने के लिए आए हैं कि जो हमारा ये हजीरा है जिसमें हमारे बाप दादा सब वहाँ पर लेटे हुए हैं तो उनकी कब्रें बचाई जाए और ये सब पूरे इस वजह से पूरा कार्यक्रम हम सब लेकर आएंगे यहाँ पर क्या नाम आपका सईदा शेख ये सब हेरिटेज जो है वो ऐतिहासिक चीज़ है वो दो सौ साल पुराना है हेरिटेज है ये और इसको बचाना हमारे लिए बहुत मैंने बोर्डा नहीं बोर्डा की तमाम लोगों के लिए इसको फ़र्ज़ है क्योंकि ऐतिहासिक चीज़ है और हेरिटेज में इसमें समावेश हो क्या तो हमारी ये मांग करने है इधर बाजू रजुवात करने के लिए आए यहाँ पर आवेदन देना है और जो ये डिस्ट्रॉय करना चाहते हैं तो उसको सेव करें हे, हेरिटेज में और ऐतिहासिक चीज़ें वहाँ खबर आ भी है हमारे नाना की भी खबर है उनके भी बाप तो वो सब सबाही जा सके इसीलिए हम यहाँ पर आए हुए हैं जो मांग में क्या इसके अंदर जो कायदा किया जो होगा वही हम काम करेंगे जो कायदा किया जो, जो भी है तो वो, वो से ही हम काम करेंगे इसमें मैं मेरा नाम इब्राहिम है मेरी मम्मी का नाम रजिया सुल्ताना जो ये सुबह में यहाँ की लड़की है जो ये हजीरा है बच्चा जमादार की वंशज है वो શ્રી આજરોજે વડોદરાના કલેક્ટરશ્રીને એક નોટિસ મારા અસીલ તરફથી અને વડોદરાના જે ચિંતિત રહીશો જે છે એ આવેદન આપવા માટે આવ્યા છે કે એમને નવાપુરા પોલીસ મથકથી એવી જાણકારી મળેલ કે બગીખાના પાસે જે હજીરા આવેલ છે ત્યાં કબ્રસ્તાન છે જે બસ્સો વર્ષ જૂનું કબ્રસ્તાન છે ઐતિહાસિક બિલ્ડિંગ છે ઐતિહાસિક સ્મારક છે ગ્રેવયાર્ડ છે અને બહુ બધી જે છે કબરો છે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે છે એ જમીનને બધું આપી હતી તો હાલમાં અમને એની વધારે માહિતી નથી પણ જે પોલીસ મથકથી જે ઇન્ફોર્મેશન મળી છે ત્યાંના સ્થાનિકોને તો એ જે કબ્રસ્તાન છે હજીરા મજાર જે કહેવાય એને જે તોડવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે એ સાંખી ન લેવાય આ ઐતિહાસિક હેરિટેજ એ જગ્યા છે તો એને સુરક્ષા માટે એની સાચવણી કરવા માટે તાત્કાલિક કલેક્ટર શ્રી જે છે એ બાબતે યોગ્ય પગલાં લે અને સાથે સાથે કે આ જે જમીનમાં જે છેડછાડ કરવામાં આવી છે મિલકતમાં રેવન્યુ રેકર્ડમાં એ બાબતે પણ તપાસ કરીને યોગ્ય જે કાર્યવાહી કરવામાં આવે એના માટે આજે અહીંયા વિશેષ કરીને નવાપોરા મહેબૂબપુરા વિસ્તાર અને વડોદરા શહેરના જે છે વિવિધ જે ચિંતિતો જે છે એ આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે અને નોટિસ પણ આપવા માટે આવ્યા છે આ જે છે આ લોકો જે જમાદાર જે કુટુંબ જે છે એના વંશજો છે એમની બધી એમના દાદાની નાનાની એમના માતા પિતા અને જે જો છે એમની બધી કબરો ત્યાં કબ્રસ્તાનમાં આવેલી છે તો એ બધી જગ્યાને જે છે એ નાબૂદ કરવા માટેનું એક આખું ષડયંત્ર રચાઈ ગયું છે તે એને રોકવા માટે કલેક્ટરશ્રીને આજે અહીંયા નોટિસ પ્લસ કાયદેસરની રજૂઆત કરવા માટે આવ્યા છીએ